ભારતીય તટરક્ષક દળે સમુદ્રી શોધ અને બચાવ કવાયત હાથ ધરી હતી.
હેડક્વાર્ટર નંબર 1, તટરક્ષક દળ, ડિસ્ટ્રિક્ટ દક્ષિણ ગુજરાત, દમણ અને દીવ દ્વારા પ્રાદેશિક સ્તરની સમુદ્ર શોધ અને બચાવ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ મેરીટાઈમ હિતધારકો દ્વારા મેરીટાઈમ એસએઆરને પ્રતિભાવ આપવા માટે સ્થાપિત કરવામાં આવેલી પ્રક્રિયાઓ અને નીતિઓ ફરી માન્યતા આપવા અને મેરીટાઈમ એસએઆરની તાલીમ પર સંસાધન એજન્સીઓ, સાધનો, સંચાર પ્રક્રિયાઓ અને અસરકારકતાની તૈયારી અને એકીકરણ ચકાસવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વહીવટીતંત્ર, સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરો, જીએમબી, ખાનગી બંદરો, વીટીએસ કચ્છ અને મત્સ્ય ઉદ્યોગોના અધિકારીઓ સહિત વિવિધ હિતધારકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મજબૂત વ્યવસ્થા તંત્રને ધ્યાનમાં રાખીને સમુદ્રી શોધ અને બચાવને લગતી તમામ બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.